નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીના ભાગરૂપે ગુજરાત હાઈકોર્ટના મુખ્ય સંરક્ષક અને ચીફ જસ્ટિસ શ્રીમતી સુનીતા અગ્રવાલના માર્ગદર્શન હેઠળ શારીરિક અને માનસિક ડિસેબલ લોકો, ખાસ કરીને બાળકો માટે હાઈકોર્ટ ઓડિટોરિયમ ખાતે મુસ્કાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળના ચેરમેન અને જજ શ્રી બિરેન વૈષ્ણવની રાહબરીમાં આયોજિત આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં અમદાવાદની પ્રકાશ બ્લાઇન્ડ સ્કૂલ તથા ગાંધીનગર ચિલ્ડ્રન હોમના બાળકોએ દેશભક્તિના ગીતો, નાટક તેમજ ડાન્સ દ્વારા સમગ્ર હોલમાં દેશભક્તિનો માહોલ સર્જ્યો હતો. આ પ્રસંગે "Unheard Voice: Silent Strength in the Struggle" પુસ્તકનું મહાનુભાવોના હસ્તે વિમોચન કરવામાં આવ્યું હતું. પોતાના પ્રાસંગિક પ્રવચનમાં ચીફ જસ્ટિસ શ્રીમતી સુનીતા અગ્રવાલે હાલના સમયમાં સમગ્ર સમાજને સર્વસમાવેશી બનાવવા હાકલ કરી હતી અને બાળકોની કલાને બિરદાવી હતી. ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા કાર્યક્રમમાં ભાગ લેનાર તમામ બાળકો તેમજ તેમના પ્રશિક્ષકોને જીવન ઉપયોગી મોમેન્ટો તેમજ સાઉન્ડ સિસ્ટમ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ગુજરાત હાઈકોર્ટના મેજિસ્ટ્રેટશ્રીઓ, વકીલો, પેરા લીગલ વોલેન્ટિયર્સ તેમજ વહીવટી કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ડીએલએસએ સેક્રેટરીશ્રીઓ તેમજ જીએસએલએના પ્રોજેક્ટ ઓફિસર તેમજ વહીવટી સ્ટાફ અને ગાંધીનગર જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા કાર્યક્રમને સફળ બનાવવા માટે ભારે જહેમત ઉઠાવી હતી. ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળના સભ્ય સચિવ શ્રી આર એ ત્રિવેદીએ આજના કાર્યક્રમનું સંચાલન કર્યું હતું.
ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળના મુખ્ય સંરક્ષક અને ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ જસ્ટિસ સુનીતા અગરવાલ મેડમના પ્રેરણા અને માર્ગદર્શન હેઠળ ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા આજ રોજ સ્વાતંત્ર્ય દિવસના ઉજવણીના ભાગરૂપે શારીરિક અને માનસિક રીતે ડિસેબલ્ડ પર્સન્સ, એટલે ખાસ કરીને બાળકો માટે તેમને પ્રોત્સાહન મળે તે માટે મુસ્કાન એ નામ સાથે એક કાર્યક્રમ રાખ્યો, જેમાં બે સંસ્થાઓ, પ્રકાશ અંધ કન્યા વિદ્યાલય અને ગાંધીનગર બાલ સંરક્ષણ ગૃહના બાળકોએ અલગ અલગ કૃતિઓ પ્રસ્તુત કરી, જેમાં ગીતોનો સમાવેશ થાય છે, મિમિક્રીનો સમાવેશ થાય છે, નાટિકાનો સમાવેશ થાય છે અને ડાન્સનો સમાવેશ થાય છે. આ ઉપરાંત હાઈકોર્ટના કર્મચારીગણના પણ જે બાળકો દિવ્યાંગ છે તેમણે પણ પોતાનો આબેહૂબ પરફોર્મન્સ આપ્યો છે અને તેમને પ્રોત્સાહન માટે ચીફ જસ્ટિસ દ્વારા પ્રેરણાદાયી વક્તવ્ય આપવા ઉપરાંત તેમને ઉપયોગી એવી વસ્તુઓ આપી છે. અને હાઈકોર્ટ તરફથી અને ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ તરફથી અવારનવાર આ ફિઝિકલી ચેલેન્જ, એટલે કે જે એબલ બોડી નથી એવી વ્યક્તિઓના ઉત્કર્ષ માટે અને એમને પ્રવાહમાં ભેળવવામાં આવે એના માટે પ્રયાસો કરવામાં આવે છે, કાર્યક્રમ કરવામાં આવે છે. મને આનંદ છે કે આજનો આ કાર્યક્રમ પંદર ઓગસ્ટના દિવસે થયો, આટલા બધા મહાનુભાવોની હાજરીમાં થયો અને તેણે તમામની સંવેદનાઓને ટચ કર્યો.
અલંગ સોસિયા શીપ બ્રેકિંગ યાર્ડના જુદા જુદા રાજ્યના હિન્દી ભાષી મજૂરના બાળકોને ચાલુ વર્ષથી એક્સેલન્ટ યુવક મંડળ દ્વારા વિના મૂલ્ય ધોરણ પહેલી આઠ હિન્દી માધ્યમ સ્વામિનારાયણ ગુરુકુળ સોસિયા ખાતે ચાલુ કરેલ. આ શૈક્ષણિક કાર્ય માટે બાળકો પાસેથી કે તેમના વાલી પાસેથી કોઈ જાતની ફી લેવામાં આવતી નથી, વિના મૂલ્ય અભ્યાસ કરાવવામાં આવે છે. તેમજ બાળકોને લાવવા લઈ જવા માટે પણ એક્સેલન્ટ યુવક મંડળ દ્વારા બસની સુંદર વ્યવસ્થા કરેલી છે. તારીખ પંદરમી ઓગસ્ટ રાષ્ટ્રીય તહેવારે આ હિન્દી બાળકોએ ભવ્યતાથી ઉજવ્યો હતો. આગામી દિવસોમાં આ બાળકોને સારું શિક્ષણ મળી રહે તે હેતુથી સંસ્થા દ્વારા અભિયાન ચાલુ કરવામાં આવશે. લાયન્સ ક્લબ ફેમિના તથા પ્રતિભા એકેડમીના સંયુક્ત ઉપલબ્ધમાં રાયસણ સ્થિત સર્વોદય વિદ્યાલયના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ માટે દસ દિવસીય સ્વબચાવ તાલીમ તથા આર્ચરીની તાલીમનું આયોજન કરવામાં આવેલ. બસો પચાસ વિદ્યાર્થીઓએ કેમ્પમાં તાલીમ લીધેલ. તાલીમના અંતે સર્ટિફિકેટ વિતરણ સમારોહનું આયોજન કરવામાં આવેલ. તાલીમ લીધેલ તમામ વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવેલ. આ પ્રસંગે ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર મીરાબેન પટેલ ઉપસ્થિત રહીને વિદ્યાર્થીઓ જે તાલીમ લીધેલ એનું નિદર્શનને નિહાળ્યું તથા તેમના હસ્તે વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ આપવા આવ્યા. કાર્યક્રમ ફેમિના ક્લબના પ્રમુખ દક્ષાબેન જાદવની સાથે ભૂતપૂર્વ પ્રમુખ ડિમ્પલબેન દેસાઈ, મંત્રી મિત્તલબેન રાણા અને ટ્રેઝરર મનીષાબેન પટેલ તથા ક્લબ મેમ્બર્સ પણ ઉપસ્થિત હતા. પ્રતિભા એકેડમીના ડાયરેક્ટર ગૌરાંગ રાણાની અધ્યક્ષતામાં કોચ અનેરી પટેલ તથા કૃપાંશ વ્યાસે વિદ્યાર્થીઓને તાલીમ આપેલ. સર્વોદય વિદ્યાલયના આચાર્ય આશીષભાઈ પટેલ તથા ટ્રસ્ટી મનુભાઈ પટેલ અને શિક્ષક ગણે કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવેલ.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.